વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના કુકસ ગામે ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં ભાજપના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના કુકસ ગામે ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં ભાજપના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું, જેમાં ધારાસભ્ય અક્ષય પટેલ સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ કુકસ ગામે આવેલ સંત શ્રી નાયાજી મહારાજના મંદિરે દર્શન કરી 147 કરજણ વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારબાદ શિનોર તાલુકાના ભાજપના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું, જેમાં સંબોધન કરતા મનસુખ વસાવાએ કાર્યકર્તાઓને 5 લાખની લીડથી જીતવાના આહવાન કર્યું હતું. સાથે સાથે ચૂંટણીમાં ગમે તેટલા પક્ષો સામે હશે પણ જીત તો માત્ર ભાજપની જ થશે એવો હુંકાર કર્યો હતો. આ કાર્યકર્તા સંમેલનમાં શિનોર તાલુકા કોંગ્રેસ સમિતિના બક્ષીપંચ મોરચાના પ્રમુખ જયંતિભાઈ માછી, અપક્ષમાં ચૂંટાયેલા તાલુકા પંચાયતના સદસ્ય ધર્મેશ પટેલ સહિત 15 જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. આ સંમેલનમાં જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ, ધારાસભ્ય અક્ષય પટેલ, શિનોર એપીએમસી ચેરમેન સચિન પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kunal Darji, YNN news, Shinor.
Bharuch લોકસભાનો ઉમેદવાર જાહેર થયા પછી આખા લોકસભાની 7 વિધાનસભાનો કાર્યકર્તા સંમેલનો મેં પૂર્ણ કર્યા. ત્યાર પછી હોળી પૂર્ણ થયા પછી તરત જ જિલ્લા સ્તરના કાર્યકર્તાનું સંમેલન થઈ રહ્યું છે. જંબુસરનું વિધાનસભાનું સંમેલન પૂરું થયું, વાગરા અને ગઈકાલે અંકલેશ્વર અને આજે કરજણ વિધાનસભા ના કાર્યકર્તા સંમેલન અહીંયા શિનોર તાલુકાના નયાજીના ધામમાંથી નયાજી મહારાજના આશીર્વાદ લઈ અને અહીંયા આ કાર્યક્રમ મળ્યું. આજે ખૂબ સારી સંખ્યામાં આ વિસ્તારના આ જિલ્લા પંચાયતની બેઠકના કાર્યકર્તા ભાઈ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. બધા પાસે અમે એ જ અપેક્ષા રાખી છે કે લાભાર્થી સંપર્ક કરવાનો અને આપણે બૂથ જીતવાના સાથે આવનારા બધા દિવસમાં કાર્યકર્તા કામ કરવાનું છે. અને આજના પ્રસંગે કોંગ્રેસના તાલુકા પંચાયતના સભ્ય, બક્ષીપંચ મોરચાના કોંગ્રેસના અગ્રણી, આ બધા લોકો ભારતીય જનતા પાર્ટી જે નરેન્દ્રભાઈ મોદીની સરકાર સૌનો સાથ સૌનો વિકાસ અને આખા વિકાસના કામો ખૂબ સુંદર રીતના કરી રહી છે. વિકાસને ધ્યાનમાં રાખીને આ લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે. એને અમે આવકારીએ છે અને આવનારા દિવસોમાં બધા સાથે મળીને આ વિસ્તારનો વિકાસ કરીશું.
Subscribe now and press the bell icon. Never miss an update.